નમસ્કાર મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે, જય હિન્દ. તો આપણે બ્લોગ બનાવીએ બાજરી માટે કે બાજરી કેવી રીતે વઢાય. તો બાજરી સવારે વાઢવા જવાની છે અને રિક્ષા અમારી જાતી બાજરી વાઢવા, હું પણ જાતો, પણ એમાં એવું થયું કે ઓર્ડર વધારે લેવા ગયા તો રિક્ષા પૂગી શકે એમ નથી. તમે ખલાઈ ખલાઈએ નક્કી કર્યું કે વાઢી નાખીએ બાજરી. તો બધી ટ્રાય મારવા આવીશ કાલે ખલાસી, બાર તેર ચૌદ જણા થયા છે ને ચૌદ વીઘા બાજરી છે, ચૌદ બાર તેર ચૌદ વીઘા બાજરી છે, વીઘે છ મણ. તો ખબર પડે સવારે, જોઈએ કેટલાક વાઢે, કેટલાક ઊંધા પડે, કેટલાકને શક્કર આવે, જોઈએ હવે. તો સવારે આપણે મળીશું બાજરી વાઢવા. તો મળીએ હવે સવારના વિડીયોમાં, કેમ કે અત્યારે તો કંઈ છે નહીં. અત્યારે ખાલી વિચાર આવ્યો કે બ્લોગ બનાવીને યુટ્યુબમાં મૂકી દઉં તો યુટ્યુબ ફેમિલીને ખબર પડે કે શું ચાલે છે. આપણે જોઈએ હવે બાજરી કેવી રીતે વાઢીએ, કેવી રીતે કાઢવી. તો કાલનો વીડિયો જોવા માટે લાઈક લાઈક નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તો લાઈક ખાસ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ લેજો. તો મળીએ સવારના વિડીયોમાં. તો જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે, જય હિન્દ.